અશોક એક રિક્ષા ડ્રાઈવર હતો અને તેમનાથી પોતાનું ગુજરાન ચલાવતો હતો. એક દિવસ તે રિક્ષા લઈને ક્યાંક જઈ રહ્યો હતો. અચાનક ટ્રાફિક પોલીસે તેને રોકી લીધો અને કહ્યું કે તે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કર્યું છે, એટલે તારે દંડ ભરવો પડશે. અશોકે હેરાનીથી પૂછ્યું, મેં કયો નિયમ તોડ્યો છે? તો પોલીસવાળાએ જવાબ આપ્યો કે દંડ ભર, નહીંતર અમારી સાથે પોલીસ સ્ટેશન ચાલ. પોલીસ સ્ટેશનનું નામ સાંભળી અને અશોકને આશાનું કિરણ દેખાણું. તેણે કહ્યું કે હું દંડ નહીં ભરું, મને પોલીસ સ્ટેશન લઈ ચાલો. તેની પત્ની વંદનાનું પોસ્ટિંગ 2 દિવસ પહેલાં જ ત્યાંના પોલીસ સ્ટેશનમાં થયું હતું. અશોકે પોતાની પત્નીને રિક્ષા ચલાવી ચલાવીને આગળ ભણાવી હતી અને એ લાયક પણ બનાવી હતી કે તે એક પોલીસ ઇન્સ્પેક્ટર બની શકે. તેને વિશ્વાસ હતો કે વંદના તેની મદદ કરશે અને પોલીસવાળાઓને પૂછશે કે તેણે કયો નિયમ તોડ્યો છે. પોલીસ સ્ટેશન પહોંચી અને અશોકને એક ખુરશી ઉપર બેસાડી દેવામાં આવ્યો. એ જ સમયે ઇન્સ્પેક્ટર વંદના ફોન ઉપર કોઈને ખીજાઈ રહી હતી. મારા નામનો ખોટો ફાયદો ન ઉપાડો, મેં મહેનતથી આ પદ મેળવ્યું છે. હવે પછીથી મારી પાસે આવી આશા ન રાખતા. ત્યાર પછી તે બહાર આવી અને સિપાહીને પૂછ્યું, આને કેમ પકડ્યો? સિપાહીએ જવાબ આપ્યો કે એણે ટ્રાફિક નિયમ તોડ્યો અને દંડ ભરવાની ના પાડી રહ્યો હતો. અશોક આશાભરી નજરે વંદનાને જોવા લાગ્યો, પરંતુ વંદના કડક અવાજમાં બોલી કે જો આ દંડ ન ભરે તો તેની રિક્ષા જપ્ત કરી લો અને આને અહીંથી ભગાડી મૂકો. અશોક આ સાંભળી અને હેરાન રહી ગયો. જે રિક્ષાથી કમાઈ કમાઈ અને તેણે વંદનાને આગળ ભણાવી અને પોલીસ ઇન્સ્પેક્ટર બનાવી હતી, આજે એ જ તેની રોજીરોટી છીનવી રહી હતી. વંદનાએ હવાલદારને પૂછ્યું, આને અહીંથી નીકાળો અને રિક્ષાને જપ્ત કરી લો. જો તેને તેની રિક્ષા જોઈએ તો કાલે કોર્ટમાંથી છોડાવી લેશે. હવે આ સાંભળી અને અશોકની આંખમાં આંસુ આવી ગયા. તે ઉદાસ થઈ અને ભારે પગલે ઘર તરફ ચાલવા થયો. ઘરે પહોંચી અને અશોકે પોતાની વૃદ્ધ માને બધી વાત જણાવી. કહ્યું, માં, વંદના એટલી બદલાઈ ગઈ છે કે તેણે મને ઓળખવાની પણ ના પાડી દીધી. તેણે મારી રિક્ષા પણ જપ્ત કરી લીધી, જે રિક્ષા ચલાવી અને મેં તેને ભણાવી અને ડીએસપી બનાવી હતી. માં દુઃખી થઈને બોલી, બેટા, તને યાદ છે જ્યારે લગ્નના થોડા દિવસો પછી જ વંદનાએ કહ્યું હતું કે તેને હજી આગળ ભણવું છે અને તેનો ખર્ચો આપણે ઉપાડવો પડશે, ત્યારે પણ તેણે આપણી સાથે જબરજસ્તી કરી હતી અને મુશ્કેલીઓ છતાં પણ આપણે તેને ભણાવી, પણ આજે એ જ આપણને ભૂલી ગઈ. અશોકનો 6 વર્ષનો દીકરો ખુશ પોતાની દાદી સાથે વધારે સમય વિતાવતો હતો, કેમ કે તેની મમ્મી હંમેશા કામમાં વ્યસ્ત રહેતી હતી. તે પોતાની મમ્મીથી દૂર રહેતો હતો અને લગભગ રોજ પોતાની દાદી પાસે જ રમતો અને રાતે પણ તેની સાથે જ સૂતો હતો.
વંદનાને એક સરકારી ક્વાર્ટર મળ્યું હતું એટલે તે ત્યાં જ વધારે રહેતી અને ઘરે ઓછી આવતી હતી. હવે બીજા દિવસે વંદના રાહ જોતી રહી કે અશોક આવશે અને રિક્ષા છોડાવવા માટે કોર્ટના કાગળ લઈ અને આવશે, પરંતુ અશોક આવ્યો નહીં. એટલે વંદના ગુસ્સામાં સીધી પોતાના પતિને ઘરે પહોંચી ગઈ. ત્યાં જઈને તેણે જોયું કે અશોક પોતાની વૃદ્ધ માના માથામાં તેલ લગાડી રહ્યો હતો અને તેનો નાનો દીકરો કુશ બાજુમાં રમી રહ્યો હતો. બેમાંથી કોઈનું પણ બાળક તરફ ધ્યાન નહોતું નહીં, પણ બાળક આનંદમાં હતો અને ખુશીથી રમી રહ્યો હતો. વંદનાએ ગુસ્સામાં કહ્યું, તું અહીં આરામથી બેઠો છે અને રિક્ષા છોડાવવા પણ આવ્યો નહીં? અશોક કંઈ બોલ્યો નહીં, બસ ચૂપચાપ બેઠો રહ્યો. તેની આંખોમાં એક અજીબ ઉદાસી પણ હતી, જાણે તેણે બધું જ ખોઈ નાખ્યું હોય. વંદના પોતાના પતિ અને સાસુ ઉપર ગુસ્સો કરવા લાગી અને બોલી, તમને લોકોને એક બાળક સાચવતા પણ નથી આવડતું? શું આવી રીતે નાના છોકરાઓને સચવાય? જો આને કંઈક થઈ જાત તો કોણ જવાબદાર હોત? અશોકે વંદના તરફ જોયું અને શાંત સ્વરમાં કહ્યું, આ તો શું કહી રહી છે? છોકરા સાચવતા નથી આવડતું? આજે જન્મથી લઈ અને અત્યાર સુધી મારી માએ એ જ સાચવ્યા છે એને. તેમને સારી રીતે ખબર છે કે નાના બાળકની દેખભાળ કઈ રીતે કરી શકાય. તું આવી કંઈ ન બોલ તો જ સારું થશે. અશોકની વાત સાંભળી અને વંદના ગુસ્સાથી ભડકી ગઈ અને બોલી, તું રિક્ષા લેવા માટે કેમ ના આવ્યો? મેં બધી જ વ્યવસ્થા કરી રાખી હતી, છતાં પણ તું સમયસર પહોંચ્યો નહીં. અશોકે એક ઊંડો શ્વાસ લીધો અને શાંતિથી કહ્યું, જો તને આટલી ચિંતા હતી તો ગઈકાલે પોલીસ સ્ટેશનમાં જ કહી દેવું હતું ને કે મારી રિક્ષા જપ્ત કરવામાં ન આવે. તું તો મોટી અધિકારી છે, હકીકત જાણી શકતી હતી, પરંતુ કદાચ તને એવું લાગ્યું કે હું તારી આ પોઝિશનનો ફાયદો ઉપાડવા માગું છું, જ્યારે મેં કોઈ ભૂલ કરી જ નહોતી. વંદના ગુસ્સામાં રાડ પાડીને બોલવા લાગી, તમે અભણ લોકો શું જાણો કે ડ્યુટી કઈ રીતે કરવામાં આવે છે? તમે લોકો તો બાળકને પણ સારી રીતે સાચવી નથી શકતા. આટલું કહીને તેણે પોતાના દીકરાનો હાથ પકડ્યો અને તેને રૂમમાંથી લઈ ગઈ. ત્યારે તેણે પોતાના દીકરાનો બધો સામાન અને કપડાં પેક કર્યા અને ગુસ્સામાં બોલી, મારે તારા જેવા અભણ માણસ સાથે નથી રહેવું. હું ક્યાંક સુધી તમારા લોકોની બકવાસ સાંભળતી રહીશ? અશોકે શાંત સ્વરમાં કહ્યું, જો તને એવું યોગ્ય લાગે છે તો એમ જ કર. પરંતુ તેમનો 6 વર્ષનો દીકરો ખુશ રડવા લાગ્યો અને દાદી સામે ઈશારો કરીને બોલ્યો, મારે મમ્મી સાથે નથી રહેવું, હું પપ્પા અને દાદીની સાથે રહીશ. નાના દીકરાની વાત સાંભળી પણ વંદના રોકાઈ નહીં. તેણે દીકરાનો હાથ ખેંચ્યો અને જબરજસ્તીથી તેને સરકારી ક્વાર્ટરમાં લઈ ગઈ.
જ્યારે આ વાત વંદનાના માતા પિતાને ખબર પડી તો એ બંને વંદનાને ખૂબ જ ખીજાણા, પરંતુ વંદના પોતાની વર્દીના ઘમંડમાં હતી અને બોલી, મારે કોઈનાથી કંઈ લેવા દેવા નથી. તેની આ વાત સાંભળી તેના માતા પિતા પણ ખૂબ જ દુઃખી થયા અને વંદના સાથે વાત કરવાનું પણ બંધ કરી દીધું. વંદનાનો ભાઈ પણ તેને સમજાવવાની કોશિશ કરતો, પણ તે એને પણ ખરી ખોટી સંભળાવી દેતી. ધીરે ધીરે વંદના બધાથી દૂર થઈ ગઈ. વંદનાએ પોતાના દીકરાની સાર સંભાળ માટે એક નોકરાણી રાખી દીધી હતી. એક દિવસ બપોરે તે નોકરાણી ખુશને પોતાની સાથે બજાર લઈ ગઈ. એ જ સમયે અશોકની મા સવિતાબેન પણ કંઈક ખરીદવા માટે ત્યાં આવ્યા હતા. ખુશે જેવો જ પોતાની દાદીને જોયો તો તે દોડી અને તેમની પાસે જતો રહ્યો અને તેમને વળગી પડ્યો. તેની નાનકડી આંખોમાં આંસુ આવી ગયા હતા. તેણે રડતા રડતા કહ્યું, દાદી, મારે તમારી સાથે રહેવું છે, મારી મમ્મી પાસે નથી જવું. મમ્મી તો એક ગંદા અંકલ સાથે રહે છે અને તે બંને મને મારે પણ સાંભળી અને દાદી ગભરાઈ ગયા અને બોલ્યા, બેટા, આ તો શું કહી રહ્યો છે?
આ છે.
મમ્મી ક્યાં ગંદા અંકલની સાથે રહે છે? ખુશે જવાબ આપ્યો, મમ્મી, ઘરે રોજ એક ગંદા અંકલ આવે છે. ક્યારેક ક્યારેક રજાના દિવસે આખો દિવસ ત્યાં જ રહે છે અને રોજ સાંજે તો જરૂર આવે છે. જો હું સૂઈ ના જાઉં તો મમ્મી અને તે અંકલ મને મારે છે, એટલા માટે હવે હું સૂવાનું નાટક કરવા લાગ્યો છું. જ્યારે તે બંને જણા સાથે હોય છે તો કલાકો સુધી વાતો કરે છે અને જોર જોરથી હસતા પણ રહે છે. મને આ બધું જોઈ અને જરાય ગમતું નથી. દાદી, મારે હવે મમ્મી સાથે નથી રહેવું. એટલામાં નોકરાણી ખુશને શોધતી શોધતી ત્યાં આવી ગઈ. તેણે જોયું કે ખુશ પોતાની દાદી સાથે હતો, જે જલ્દીથી ખુશનો હાથ પકડી અને ખેંચવા લાગી. પણ ખુશ રડતા રડતા બોલ્યો, મારે મમ્મી પાસે નથી જવું, મારે પપ્પા અને દાદી સાથે રહેવું છે. દાદીએ નોકરાણીને કહ્યું, કંઈ વાંધો નહીં, તું આરામથી પોતાનો સામાન ખરીદી લે, ત્યાં સુધી હું ખુશ સાથે બેઠી છું. દાદીનું મન હતું કે તે ખુશને પોતાની સાથે લઈ જાય, પરંતુ તે લાચાર અને મજબૂર હતા. નોકરાણીએ સાફ કહ્યું, મારા માલિકે મને સ્પષ્ટ કહ્યું છે કે ખુશ તારી પાસે ન જવો જોઈએ. એટલે દાદી ખુશને સમજાવવા લાગ્યા, બેટા, હમણાં તારે મમ્મી પાસે રહેવું પડશે, પણ હું અને પપ્પા જલ્દી આવશું અને તને અમારી સાથે લઈ જઈશું. આટલું કહીને તે ખુશને ફોસલાવીને નોકરાણી સાથે મોકલી દે છે અને પોતે ઘરે આવતા રહે છે. દાદીના દિમાગમાં વારંવાર એ જ વાતો ફરી રહી હતી જે ખુશે તેમને જણાવી હતી. તેમનું મન બેચેન હતું કે તેમના દીકરાની પત્ની કંઈક ખોટું કામ કરી રહી છે. તેઓ આ વાત અશોકને જણાવવા માટે નહોતા માંગતા, પરંતુ આખરે મજબૂરીમાં તેમને બધું જણાવવું પડ્યું. દાદીએ અશોકને બધી વાત જણાવી દીધી અને કહ્યું, આજે બજારમાં મને ખુશ મળ્યો હતો. તેણે મને કહ્યું હતું કે ઘરમાં કોઈક અજાણ્યા અંકલ આવે છે જે ખુશને ખીજાય છે અને મારે પણ છે.
આ સાંભળી અને અશોક ચોંકી ગયો. તેણે નક્કી કર્યું કે તે પોતે જઈને જોશે કે આખરે હકીકત શું છે. એક દિવસ રજાના દિવસે અશોક સવારમાં જાણ કર્યા વગર જ પોતાના માને સાથે લઈ અને વંદનાના સરકારી ક્વાર્ટર પર પહોંચી જાય છે. તે દરવાજાની ઘંટડી વગાડે છે. અંદરથી વંદના નીંદરમાં જ દરવાજો ખોલે છે અને સામે અશોકને જોઈ અને ગભરાઈ જાય છે. વંદનાના ગુસ્સામાં પૂછે છે, તમે લોકો અહીં શું કરી રહ્યા છો? એટલે સવિતાબેને કહ્યું, અમે અમારા ખુશને મળવા માટે આવ્યા છીએ, એમાં ખોટું શું છે? તેમની વાત સાંભળી અને વંદના ચૂપ થઈ ગઈ. અશોક કંઈ પણ બોલ્યા વગર ઘરની અંદર જતો રહ્યો. ત્યાંનો નજારો જોઈ અને તેનું લોહી ઉકળવા લાગ્યું. બેડરૂમમાં પલંગ પર એક નવયુવાન માણસ સૂતો હતો અને ખુશ બાજુમાં જ સૂતો હતો. આ જોઈને અશોકને ખૂબ જ ગુસ્સો આવ્યો. તેણે ગુસ્સામાં વંદનાને એક જોરદાર થપ્પડ મારી દીધી. વંદનાના ગાલ ઉપર થપ્પડ મારતા તેના અવાજથી તે માણસ ઉઠી અને બેસી ગયો અને ગુસ્સામાં બોલ્યો, કોણ છે આજે તને મારી રહ્યો છે? વંદનાએ તે માણસ તરફ જોઈ અને કહ્યું, આજે તો છે મારો નકામો અભણ પતિ. વંદનાની આ વાત સાંભળી અને અશોકને ખૂબ વધારે ગુસ્સો આવી ગયો. ગુસ્સાના કારણે તેનું શરીર ધ્રુજવા લાગ્યું. પણ સવિતાબેને તેને શાંત કર્યો અને કહ્યું, બેટા, ધીરજ રાખ. અશોકે પોતાના દીકરા ખુશને તેડી લીધો અને કહ્યું, તો આ બધું કરવા માટે તું અહીં રહેતી હતી? હકીકતમાં તે અજાણ્યા માણસ બીજો કોઈ નહીં પણ વંદનાનો સિનિયર હતો, જેની સાથે વંદનાને ટ્રેનિંગના સમયથી જ અવૈધ સંબંધ હતો. હવે જ્યારે બધી હકીકત સામે આવી જ ગઈ હતી તો વંદનાએ સાફ શબ્દોમાં કહી દીધું, સારું થયું કે તમે લોકોએ જાતે જ અહીં આવી અને આ બધું જોઈ લીધું. હવે મારે તારા જેવા અભણ માણસ સાથે કોઈ સંબંધ નથી રાખવો. આજ પછી તારું મોઢું મને ક્યારે ન બતાડજે. અશોક પોતાના દીકરાને લઈ અને ત્યાંથી જવા લાગ્યો અને સવિતાબેન પણ ચૂપચાપ ત્યાંથી નીકળવા લાગ્યા. ત્યારે વંદનાએ અશોકને રોકીને કહ્યું, જતાં જતાં આ પણ કરી નાખ. મેં પહેલાંથી જ છૂટાછેડાના કાગળ તૈયાર કરાવી અને રાખ્યા હતા. આના ઉપર સાઇન કરી અને જા. અશોકે કંઈ પણ કહ્યા વગર છૂટાછેડાના પેપર ઉપર સાઇન કરી દીધી અને દીકરાને લઈ અને ત્યાંથી જતો રહ્યો. હવે અશોક પોતાના ઘરના એક રૂમમાં બેઠો હતો. સવિતાબેન પણ બાજુમાં જ બેઠા હતા અને વિચારી રહ્યા હતા કે દીકરાના જીવનને ફરીવાર કઈ રીતે પાટા ઉપર લાવવામાં આવે. જ્યારે સવિતાબેને પોતાની એક જૂની સુટકેસ ખોલી અને તેમાં કંઈક શોધવા લાગ્યા. અચાનક તેમને એક કાગળ મળ્યો. આ તેમની જમીનના કાગળ હતા. સવિતાબેને અશોકને તે કાગળ આપતા કહ્યું, બેટા, જો આ શું છે? અશોકે ધ્યાનથી કાગળ વાંચ્યો તો ખબર પડી કે એ જમીન લગભગ કરોડની હતી. ત્યાર પછી અશોકે તે જમીન વેચી નાખી અને તેને કરોડ રૂપિયા મળી ગયા. હવે તેમની પાસે રૂપિયા આવી ગયા હતા એટલે તેમણે એક સરસ ઘર બનાવ્યું. અશોક ભણવામાં ખૂબ જ સારો હતો.
પણ ઘરની જવાબદારી અને પોતાની પત્નીને ભણાવવા માટે તેણે પોતે ભણવાનું મૂકી અને ધંધો ચાલુ કરી દીધો હતો. પણ હવે તેણે નક્કી કર્યું હતું કે તે પોતાનું આગળ ભણવાનું પૂરું કરશે અને સારા પરિણામ પ્રાપ્ત કરશે. ત્યાર પછી અશોકે ભણવાનું ચાલુ કરી નાખ્યું અને પોતાના ભવિષ્યને નવી દિશા આપવાનું નક્કી કરી લીધું. સવિતાબેન પણ ઘરમાં અથાણા અને પાપડ બનાવવાનો નાનકડો ગૃહ ઉદ્યોગ ચાલુ કરી દે છે. વંદનાની જે નોકરાણી હતી તે પણ સવિતાબેનની મદદ કરવા માટે આવી જાય છે અને ધીરે ધીરે બધા મળી અને મહેનત કરે છે અને તેમનો આ ગૃહ ઉદ્યોગ સારો ચાલવા લાગે છે. તેમની પાસે હજી વધારે રૂપિયા આવવા લાગે છે અને હવે અશોકને રૂપિયાની કોઈ કમી નથી રહેતી, એટલે તે પોતાના ભણતર પર ધ્યાન આપે છે. થોડા સમય પછી, લગભગ 2 વર્ષ પછી અશોકનું એસપીના પદ ઉપર ચયન થઈ જાય છે. એસપી બન્યા પછી અશોકનું નામ મીડિયામાં છવાઈ જાય છે. લોકો તેને રિક્ષાવાળા એસપી સાહેબ કહી અને બોલાવવા લાગ્યા. તેના વિશે ઇન્ટરવ્યૂ લેવા માટે થઈ અને ઘણા લોકો તેના ઘરે આવવા લાગ્યા. અશોક ડ્યુટી કરવા માટે થઈ અને એ જ એરિયામાં પોસ્ટિંગ કરાવે છે જ્યાં તેની પત્ની વંદનાનું પોસ્ટિંગ હતું. પરંતુ વંદના પોતાના સિનિયર અધિકારી સાથે અવૈધ સંબંધમાં હતી. એ અધિકારી વંદનાનો એક વિડીયો બનાવી લીધો હતો, જેમાં તે લાલચ લઈ રહી હતી. તે વારંવાર વંદનાને તે વિડીયો દેખાડી અને ધમકાવતો અને હેરાન કરતો. વંદના હવે પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી, પરંતુ તે કંઈ કરી શકતી નહોતી, કેમકે તેણે અશોક સાથે છૂટાછેડા લઈ લીધા હતા. સમય વીતવાની સાથે વંદનાની હાલત હજી વધારે ખરાબ થઈ જાય છે. તે જાણતી હતી કે તેનો પ્રેમી પહેલાંથી જ વિવાહિત હતો અને તેણે બે બાળકો પણ હતા. એક દિવસ તેણે તે વ્યક્તિને સવાલ કર્યો તો તેણે વંદનાને ધમકી આપી, જો તું મને કંઈ પણ કહીશ તો હું તારો વિડીયો બધાને દેખાડી દઈશ અને તારી નોકરી પણ જતી રહેશે. આ ડરથી વંદના ચૂપચાપ પોતાની જિંદગી જીવવા લાગી. તેણે ખાવા પીવાનું મૂકી દીધું, સારા કપડાં પહેરવાનું પણ બંધ કરી દીધું હતું અને તે માણસે તેને ફોન રાખવાની પણ ના પાડી દીધી હતી. એક દિવસ જ્યારે એસપી સાહેબના સ્વાગત માટે પાર્ટી રાખવામાં આવી, તે પાર્ટીમાં વંદનાને પણ હાજર રહેવાનું હતું. એ જ્યારે પાર્ટીમાં હાજર થઈ તો તેને સ્ટેજ ઉપર બોલાવવામાં આવી અને બે શબ્દ બોલવા માટે કહેવામાં આવ્યું. જેવી તે સ્ટેજ ઉપર ચડી તેને ચક્કર આવી ગયા અને તે બેભાન થઈ અને પડી ગઈ. વંદનાને હોસ્પિટલ લઈ જવામાં આવી. અશોક, જે હવે એસપી હતો, તેણે જોયું કે વંદના જે પહેલાં કરતાં ખૂબ ઘમંડમાં રહેતી હતી તે હવે અત્યારે કમજોર થઈ ગઈ હતી. તે હવે સરખી રીતે ખાઈ પણ નહોતી શકતી. હોસ્પિટલમાં ડૉક્ટરે કહ્યું કે વંદનાની હાલત કમજોરીના કારણે ખરાબ થઈ છે. અશોકને આ સાંભળી અને ખૂબ જ હેરાન થઈ. તે વિચારવા લાગ્યો કે એક ઇન્સ્પેક્ટર આવી કમજોરી કઈ રીતે થઈ શકે? થોડા દિવસો પછી વંદના વિચારવા લાગી તે અશોકને મળશે અને બધી જ હકીકત જણાવી દેશે. ત્યારે એક દિવસ જ્યારે વંદના માર્કેટમાં જઈ રહી હતી તેને તેના સાસુ મળી ગયા. તે અચાનક તેની સાસુને સામે આવી અને ઊભી રહી ગઈ અને કહ્યું, માજી, તમે કેમ છો?
સવિતાબેને ચશ્મા નહોતા પહેર્યા એટલે તે તેને ઓળખી ન શક્યા. તેમણે કહ્યું, તું કોણ છે અને મને માજી કેમ કહી રહી છે? ત્યારે વંદનાએ કહ્યું કે હું વંદના છું, તમે મને ઓળખી નહીં શક્યા? વંદનાના સાસુ તેનો ચહેરો ઓળખી ન શક્યા, કેમ કે તેની હાલત પહેલાં કરતાં ઘણી બદલાઈ ગઈ હતી. સાસુએ કહ્યું, તે મારા દીકરાને ઠોકર મારી દીધી, મારે તારી કોઈ જરૂર નથી. હવે અશોકની મમ્મીનો ગૃહ ઉદ્યોગ ખૂબ જ સારો ચાલી રહ્યો હતો અને તેઓ બજારમાં સામાન ખરીદવા માટે આવ્યા હતા. તેઓ વંદનાને ઓળખીને પણ ન નકારી દે છે અને કહે છે કે મારી તારે સાથે કોઈ વાત નથી કરવી. વંદના કરગીરીને કહે છે, મને માફ કરી દો, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ હતી. તમે અશોકને કહો કે મને માફ કરી દે અને મને અપનાવી લે. ત્યાર પછી સવિતાબેન કહે છે, બેટા, તે જે કર્યું એનું ફળ તો તારે ભોગવવું જ પડશે. એવું કહીને તેઓ વંદનાથી દૂર જઈ અને પોતાના કામમાં લાગી જાય છે. થોડા દિવસો પછી વંદના ખૂબ જ દુઃખી થઈ જાય છે. તે દિવસે એ માણસ પાસે જાય છે જેનાથી તે ફસાયેલી હતી અને કહે છે કે ભલે તું આ વિડીયો વાયરલ કરી નાખ કે મને મારી નાખ, પણ હવે હું તારી પાસે નહીં રહી શકું. એટલું કહી અને ત્યાંથી ભાગી અને અશોકના ઘરે આવી જાય છે અને દરવાજો ખખડાવે છે. જ્યારે અશોક દરવાજો ખોલે છે તો તે જુએ છે કે વંદના ખૂબ જ ખરાબ હાલતમાં ઊભી છે. તે પૂછે છે કે કોણ છો, શું જોઈએ? વંદના કહે છે, અશોક, હું તારી પત્ની છું અને આ મારો દીકરો છે જે તારી પાસે છે. અશોક કહે છે, મેં પહેલાં જ તને છૂટાછેડા આપી દીધા છે અને હા, ખુશ હવે મારી પાસે જ રહેજે અને હવે મારે તારાથી કોઈ મતલબ નથી. જો આજ પછી તું અહીં આવીશ તો હું તારી સાથે ખરાબ વર્તન કરીશ. આટલું કહી અને અશોક દરવાજો બંધ કરી નાખે છે. વંદનાની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા અને તે જોર જોરથી રડવા લાગી. સવિતાબેને આ બધું સાંભળી રહ્યા હતા, પણ તેઓ કંઈ બોલ્યા નહીં, કેમ કે તેમને આ બધું પહેલાંથી જ ખબર હતી કે વંદનાએ અશોક સાથે ખૂબ જ ખોટું કર્યું હતું. વંદના ત્યાંથી બહાર જવા લાગે છે ત્યારે એને ખબર પડે છે કે તે માણસે જે વિડીયો બનાવ્યો હતો તે વાયરલ થઈ ગયો છે. એ કારણથી તેની નોકરી પણ જતી રહી. હવે તે ખૂબ જ પરેશાન થઈ જાય છે અને પોતાના ભાઈને ફોન કરે છે, પણ તેનો ભાઈ પણ તેનાથી નફરત કરે છે, કેમ કે વંદનાના કારણે તેના માતા પિતાનું પણ નિધન થઈ ગયું હતું. અને તેનો ભાઈ એ નિર્ણય લઈ ચૂક્યો હતો કે તે હવે વંદના સાથે કોઈ સંબંધ નહીં રાખે. હવે તેનો ભાઈ પણ તેની મદદ નથી કરતો. એ માણસ જેની સાથે વંદનાને અનૈતિક સંબંધ હતા તે વંદનાની સાથે જ્યાં સુધી ઈચ્છતો હતો ત્યાં સુધી ખેલ ખેલતો રહ્યો અને પછી વિડીયો વાયરલ પણ કરી નાખ્યો હતો. હવે વંદનાની નોકરાણી પણ જતી રહી હતી. હવે તે પાગલની જેમ જ્યાં ત્યાં ભટકવા લાગી. થોડા દિવસો પછી તેની તબિયત એટલી ખરાબ થઈ જાય છે કે તેનું મૃત્યુ થઈ જાય છે. મિત્રો, આ વાર્તા આપણે શીખવાડે છે કે મોટા સંબંધો અને ખોટા નિર્ણય વ્યક્તિની જિંદગીને બરબાદ કરી શકે છે. જો કવિતા અવૈધ પ્રેમ સંબંધ ન રાખ્યો હોત તો તેનું જીવન અલગ જ હોત.
તમે શું વિચારો છો વંદના અને અશોક વિશે? તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને હા, બીજા સાથે શેર જરૂર કરજો. અને આ વાર્તાઓનો ઉદ્દેશ ફક્ત બધાને શીખ આપવાનો છે, જેથી આપણે આપણા જીવનમાં સાચો નિર્ણય લઈ શકીએ. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે પહેલાં જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.